છે તમારું આજના પણ નવા વિડીયોની અંદર. તો અત્યારે જે ai image છે તેનું ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે. એઆઈના ફોટા જે બનાવે છે તે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. તો આની ઉપર આપણે ત્રણ ચાર આ વિડીયો આગળ બનાવેલા છે, પણ આજે પણ આપણે તમને ai દ્વારા ફોટો બનાવતા શીખડાવશું, જે તમને અહીંયા સ્ક્રીનની અંદર દેખાઈ રહ્યો છે. જે કાર દેખાઈ રહી છે તેની ઉપર તમને નંબર પ્લેટની અંદર ઠાકોર લખેલું દેખાઈ રહ્યું છે. અને આજે આપણે આ આખો એક આપણો પ્રોજેક્ટ છે, પણ આ ફોટો છે આપણે તમને ai દ્વારા બનાવેલો છે. અને આના માટે જે આપણે પ્રોમ્પ્ટ યુઝ કરવાના છે તે પણ આપણે તમને સાઇટની અંદર જે રીતે દરરોજ આપીએ છીએ તે રીતે તમારે લખવાનું નથી, તે ડાયરેક્ટ કોપી કરીને આ રીતનું ઇમેજ બનાવી શકશો. રેડી, આ રીતે આપણે અલગ અલગ ઘણા બધા ઇમેજ છે તે બનાવેલા છે. રેડી, થોડાક જે ઇમેજ છે તે પણ તમને બતાવ્યો તો તમને એક આઈડિયો જે આવી જાય કે આની અંદરથી તમે અલગ અલગ કારના ઇમેજ છે તે બનાવી શકશો. અને આ જે રીલ છે તે ઇન્સ્ટાની અંદર પણ અત્યારે ટ્રેન્ડિંગમાં જે આ નામવાળી રીલ છે તે ચાલી રહી છે. રેડી, તો આના જે મેં ફોટા છે થોડાક લઈને રાખ્યા છે, તમે અહીંથી જોઈ શકો છો. આ રીતના અલગ અલગ કારની અંદર છે આ રીતનું નંબર પ્લેટની સાથે અલગ અલગ ડિઝાઇનની અંદર નામ આવશે. રેડી, આ જે અલગ અલગ કારની અંદર ઘણા બધા જે આપણે ફોટા છે આ બધા અહીંથી સેવ કરીને બનાવેલા છે, AI દ્વારા બનાવેલા છે બધા ફોટા. રેડી, તો આનો જે આપણે આખો તમને ફોટો બનાવતા પણ શીખડાવીશું અને એની ઉપરથી એક વિડીયો બનાવતા પણ આપણે શીખડાવીશું. તો સૌપ્રથમ નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે, લિંક ડિસ્ક્રિપ્શનની તમને આપેલ છે. દરરોજ નવા નવા વિડીયો માટે બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો.
रखते हैं सादात रग।
તો મિત્રો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો તમે તમારા જે પણ સરનેમ છે, તમારું નામ છે એની ઉપર બનાવી શકશો. એના માટે તમારે સૌપ્રથમ જરૂર પડશે એક બિંગ એપ્લિકેશનની અને તેની અંદર એક અકાઉન્ટ બનાવવાનું છે માઇક્રોસોફ્ટનું. રેડી, તો બિંગ એપ્લિકેશનની અંદર તમને જે ઉપર જ પ્રોફાઇલનો ઓપ્શન મળે છે ત્યાં આગળ જઈ અને તમે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ જે તમે આપણા જૂના વિડીયો જોયા હોય તો બનાવ્યું છે, પણ જો મિત્રો નવો હોય તો જ્યાં તમને પ્રોફાઇલનો ઓપ્શન મળશે અને તેની અંદર તમારે એક માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવવાનું આવશે. તેની ઉપર આપણે એક વિડીયો બનાવેલો છે અને તે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે કે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કેવી રીતે બનાવવું. તો વિડીયો તમે જોઈ લેજો, માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવી લેજો. હવે આના આપણે જે bing ai છે તેની અંદર એક પ્રોમ્પ્ટની જરૂર પડશે. તો પ્રોમ્પ્ટ તમારે ક્યાંથી લેવાનો છે? તો પ્રોમ્પ્ટ માટે તમારે આવી જવાનું છે તમારા ગૂગલ એપ્લિકેશન અથવા કોઈ પણ બ્રાઉઝર હોય તેને ઓપન કરી લેવાનું છે. કોઈ પણ બ્રાઉઝરને ઓપન કરો, તમે સર્ચનું જે આઇકન મળે છે તેના પર તમારે ક્લિક કરવાનું છે અને ત્યાં આગળ તમારે આપણે જે વેબસાઇટ છે દરરોજ તમે જે સર્ચ કરો છો ALPESH creation 01 તેને તમારે સર્ચ કરવાની રહેશે. રેડી, આટલું લખશો ALPESH creation 01 એટલે તમારી પાસે આજે સાઇટ આવશે, આના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તમારી પાસે સાઇટ આવી ગઈ છે. અહીંયા આગળ તમને સર્ચનું આઇકન દેખાડ્યું, આના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે 0849. આટલું લખીને તમે સર્ચના આઇકન પર ક્લિક કરશો તમારી પાસે નીચે એક પોસ્ટ આવશે જશે. આ પોસ્ટને તમે ઓપન કરી દો. આની અંદર તમને બધું મટીરિયલ મળી જશે, પ્રોમ્પ્ટ છે, જે પણ ઇફેક્ટ છે તે બધું તમને અહીંયા આગળ મળે છે. રેડી, એ તમે લાસ્ટમાં આવશો જોઈ શકો અહીંયા આગળ તમને બધું આપેલું છે, લખ્યું ગુજરાતીમાં જ લખીને રાખ્યું છે. આ પ્રોમ્પ્ટને કોપી કરો તો આ બે લાઇન કોપી કરવાની છે, ત્યાર પછી આ ચાર ઇફેક્ટની જરૂર પડશે. રેડી, આ બે એપ્લિકેશન છે, કેપકટ અલાઇટ મોશન, ઇફેક્ટ કેપકટની છે ને ઇફેક્ટ અલાઇટ મોશનની છે. રેડી, તો બધું તમને અહીંયાથી મળી જશે. સૌપ્રથમ આપણે જે જરૂર છે તે આ બે લાઇનની જ્યાં લખ્યું છે. રેડી, આજે તમને બ્લુ કલરની અંદર દેખાયું છે તેને, તો આને છે અહીંથી આપણે આ રીતે કોપી કરી લઈશું.
તો મિત્રો, અહીંયાથી તમને જે દેખાઈ રહ્યું છે આટલું તમારે અહીંયાથી કોપી કરી લેવાનું છે. રેડી? ગુલાબી કલરની તમને જે બે લાઇન દેખાઈ છે આટલું. રેડી? ટેક્સ્ટ કોપી કર્યા પછી આપણે આવી જવાનું છે બિંગની અંદર, જેની અંદર આપણે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવેલું છે તેની અંદર. અને આ જે સર્ચનું આઇકન છે તો આપણે આનું અહીં ક્લિક કરીશું અને અહીંયા આગળ તમારે એક નામ લખવાનું છે, ખાલી આટલું. જો બિંગ ઇમેજ ક્રિએટ. રેડી? ખાલી ઇમેજ ક્રિએટ કરશો તો પણ આવશે, બિંગ ઇમેજ લખશો તો પણ તમારી પાસે આવશે. રેડી? ખાલી બિંગ ઇમેજ લખશો તો તમને આ વેબસાઇટ છે તે જોવા મળી જશે. આ રીતે ઇમેજ ક્રિએટ ફ્રોમ માઇક્રોસોફ્ટ છે. રેડી? આટલું તમારે અહીંથી ક્લિક કરવાનું છે. ખાલી ઇમેજ, બિંગ ઇમેજ અથવા બિંગ ઇમેજ ખાલી એટલું લખશો તમારી પાસે આવી જશે. હવે જે કોપી કર્યું છે તમે એ તમારે અહીંથી પેસ્ટ કરવાનું છે. રેડી? આ રીતે તમે પેસ્ટ કરશો. હવે અહીંયા આગળ તમે જો તમને નામ લખેલું દેખાઈ રહ્યું છે ALPESH creation, આને તમારે ડિલીટ કરી દેવાનું છે. અહીંયા આગળ તમારે જે કારની નંબર પ્લેટ ઉપર લખવું છે તે તમારે અહીંયા આગળ લખવાનું છે. રેડી? તો અહીંયાથી જેમ કે હું અહીંયા આગળ લખી દઉં છું વિજય, તો કારની નંબર પ્લેટ ઉપર વિજય લખાઈને આવશે. તમારે સરનેમ રાખવી છે તો તમે અહીંયા આગળ ઠાકોર, સોલંકી, જે પણ તમારે સરનેમ રાખવું છે તે પણ તમે રાખી શકો છો. રેડી? ત્યાર પછી તમને અહીંયા આગળ ઓપ્શન દેખાડ્યો છે ક્રિએટ, આના પર તમે ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે થોડીક વારની અંદર તમારી પાસે ચાર અલગ અલગ ડિઝાઇનની અંદર ફોટા છે તે બનીને આવી જશે. રેડી? અહીંયા આગળ તમને જો ક્રેડિટ દેખાઈ રહી છે, ડેઇલી તમે 15 ફોટો અહીંયાથી બનાવી શકશો. રેડી? તો મેં અહીંયાથી એક્સપોર્ટ મતલબ આ એક્સપિરિયન્સમાં મેં અહીંયાથી 10 ક્રેડિટ છે તે ગુમાવી દીધી છે. રેડી? જો અહીંયા આગળ તમે જોઈ શકો આ રીતે કારની નંબર પ્લેટ ઉપર અલગ અલગ સાઇઝમાં જે ફોટા છે બનીને આવી ગયા છે. રેડી? અહીંયા આગળ તમે જો આ ઇમેજ એક આપણો રેડી તમને દેખાઈ રહ્યો છે. જો તમને આ જે ઇમેજ પસંદ ન આવે, રેડી, આ એક ઇમેજ છે તેને પહેલાં આપણે સેવ કરી લઈએ. આ ઇમેજ ઉપર ક્લિક કરી ત્રણ ટપકા છે એના ઉપર ક્લિક કરી અને અહીં તમારે સેવ કરી દેવાનો છે, એટલે ઇમેજ તમારો સેવ થઈને આવી જશે. રેડી? ત્યાર પછી જો તમારે વધારે ઇમેજ બનાવવો છે તો તમે આ ક્રિએટ લખ્યું એની પર બીજી વાર ક્લિક કરશો, જેમ કે આપણે નામ ચેન્જ કરી અને તમને એક બીજી વાર અહીંયાથી આપણે એડ કરીને બતાવી. રેડી? તો અહીંયાથી આપણે આ રીતે ક્રિએટ કરી દઈએ બીજી વાર, તો બીજા ફોટો ચાર પાછા બનીને આવશે. રેડી? તમને આ ઇમેજ પસંદ ન આવે તો તમે ખાલી અહીં ક્રિએટ ઉપર ક્લિક કરી દેશો ને તો પણ તમારી પાસે અલગ અલગ બીજી ડિઝાઇનની અંદર પાછા ચાર ઇમેજ છે તે બનીને આવી જશે. રેડી? અને એક ક્રેડિટ તમારી અહીંથી માઇનસ થતી જશે. આ પ્રમાણે તમે અલગ અલગ જેટલા પણ તમારા ફોટા બનાવો તો બધા ફોટા તમે અહીંયાથી બનાવી શકશો. ફોટા બનાવી દીધા પછી આપણે જરૂર પડશે અલાઇટ મોશનની, ત્યાં આગળ તમને આપણે બતાવીશું. તો અહીંયાથી આપણે જે બીજા ચાર ઇમેજ જે બનીને આવે છે તેને તેમાં આપણે બતાવી દઈએ. જોઈ શકો એકદમ પરફેક્ટ અને આમ જોજો આવા ફોટા તમે બનાવો તો પણ તમે ના બનાવી શકો એવા જબરદસ્ત ફોટા આપણી પાસે બનીને આવી ગયા છે. આ ફોટો આપણે અહીંથી ઓપન કરી લઈશું. રેડી? આની અંદર આપણો વિડીયો સાથે જબરદસ્ત બનવાનો છે. આ જે ઇફેક્ટ તમને દેખાય તમે જોઈ શકો અહીંયા કલર ગ્રેડિંગ તમે જોઈ શકો છો કેટલું પરફેક્ટ રીતે અને આપણું નામ પણ આગળ લખાઈને આવી રહ્યું છે. ત્યાર પછી તમે આ ઇમેજ જોઈ શકો છો એકદમ નંબર પ્લેટની અંદર લખાઈને આવી રહ્યું છે. જોઈ શકો આ બધા ફોટા તમને જબરદસ્ત ફોટા અહીંયાથી મળી જશે. રેડી? અહીંથી અને જે આપણા ફોટા છે આ બધા ફોટા આપણે ટેલિગ્રામમાં શેર કરી દઈશું, એટલે તમે કોઈ પણ આ સરનેમ ઉપર આવતું હોય ડાયરેક્ટ તમે લઈ શકો. રેડી? એના માટે હવે આપણે જરૂર પડશે અલાઇટ મોશનના પ્રોજેક્ટની. તો અલાઇટ મોશનનો જે પ્રોજેક્ટ છે તે પણ તમને આપણે આગળ સાઇટની અંદર આપી દીધેલો છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે એટલે અલાઇટ મોશનનો પ્રોજેક્ટ તમારી પાસે ખુલીને આવી જશે. રેડી? તો આ પેજની અંદર તમે આગળ જોશો એટલે લખેલું છે ફોટો પ્રોજેક્ટ, એના પર તમે ક્લિક કરશો, જે ફોટો પ્રોજેક્ટ લખ્યું છે એના ઉપર, એટલે અલાઇટ મોશનની અંદર એક પ્રોજેક્ટ ખુલીને આવી જશે.
આ પ્રોજેક્ટની અંદર આપણે અહીંથી ફોટો બનાવીશું. ફોટો બનાવ્યા પછી તેમાં કેપકટની જરૂર પડશે, કેપકટની ઇફેક્ટની જરૂર પડશે, તે બધું આપણે તમને આગળ બતાવીશું. પણ અત્યાર સુધીમાં જો તમને આપણે બનાવવાની રીત પસંદ આવી હોય તો બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જાઓ. તમને રોજ નવા નવા આવી ટ્રેન્ડી સ્ટાઇલની અંદર વિડીયો મળતા રહેશે. આજે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી હવે જે પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરવાનો છે. રેડી, પ્રોજેક્ટ ઓપન કરશો તો આ રીતે તમારી પાસે ખુલીને આવી જશે. હવે તમે જે નામનો ફોટો બનાવ્યો છે તે ફોટા આપણે આગળ એડ કરીશું. તો જે બેકગ્રાઉન્ડમાં તમને ફોટો દેખાઈ રહ્યો છે આના પર ક્લિક કરી કલરની ફિલ્ડમાં જવાનું છે. ત્યાર પછી જે નીચે લાઇન છે લાઇન ઉપર તમારે ક્લિક કરવાનું છે. લાઇન ઉપર ક્લિક કર્યા પછી તમે જે અત્યારે ફોટો બનાવ્યો છે તે ફોટો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. તો આપણે અહીંથી જે ફોટો સેવ થઈને આવ્યો છે તે ફોલ્ડરમાં જઈશું અને ત્યાંથી તે ફોટો આપણે આગળ એડ કરી લઈએ. જો અહીંયાથી જો આપણે આ ફોટો બનીને આવ્યો છે, આપણે આ ફોટો યુઝ કરીશું. આ ફોટો વધારે સારો છે. પ્લસના આઇકન પર આપણે ક્લિક કરી દઈશું. ત્યાર પછી આ જે ઉપરનો ફોટો છે એના પર ક્લિક કરવાનું છે, કલરની ફિલ્ડમાં જવાનું છે અને નીચે લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે. લાઇન ઉપર ક્લિક કર્યા પછી અહીંયા આગળ પણ આપણે તે જ ફોટો બીજી વાર સિલેક્ટ કરી લઈશું. આ રીતે બે ફોટા આપણે સિલેક્ટ કરી લીધા છે. રેડી, હવે ઉપર તમને ALPESH creation લખેલું દેખાઈ રહ્યું છે, તો તમે અહીંયાથી ચેન્જ કરી શકશો. આજે લખ્યું છે એના પર એડિટ ટેક્સમાં જઈ ત્યાર પછી હવે અહીંયા આગળ આપણે ઇમેજ જો તમારે મૂકવું હોય તો, ન મૂકવું હોય તો આંખનું આઇકન છે એના પર ક્લિક કરી આજે બંધ પણ થઈ જશે. જો તમે તમારો ફોટો રાખવો છે તો આ ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્ડમાં જવાનું છે, ત્યાર પછી લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે અને તમારે જે ફોટો રાખવો હોય તે ફોટો તમારું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું છે. કોઈ પણ ફોટાનું બેકગ્રાઉન્ડ તમારે રિમૂવ કરીને લઈ લેવાનું છે. તમારી પાસે ન હોય ફોટો બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો શીખવું હોય તો વિડીયોની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. રેડી, તો અહીંયાથી આપણે આ ફોટો લીધો છે, આને છે આપણે સાઈડમાં રાખી દઈએ આ પ્રમાણે. રેડી, હવે અહીંથી તમને ઉપર શેરનું આઇકન દેખાડ્યું છે, આના પર ક્લિક કરી તમારે અહીંથી કરંટ ફ્રેમ પીએનજી લખ્યું છે એના પર ક્લિક કરી અહીંથી એક કેપ્ચર ફોટો છે તેને સેવ કરવાનો છે. તો અહીંયાથી આપણે એક્સપોર્ટ થશે અને અહીંથી આપણો ફોટો છે તે સેવ થઈને આવી જશે. રેડી, આ પ્રમાણે આપણો એક ફોટો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. રેડી, ત્યાર પછી આની અંદર તમને જો મ્યુઝિક દેખાઈ રહ્યું છે, આ જે મ્યુઝિક છે તે આપણે જે યુઝ કર્યું તે મ્યુઝિક છે. આપણે હમણાં ઇફેક્ટ એડ કરીશું ત્યાર પછી જે વિડીયો આવશે તેને તમે આગળ એડ કરીને આની અંદર ત્યાં બનાવી શકશો. રેડી, હવે આપણે જરૂર પડશે એક કેપકટ એપ્લિકેશન અને એક વીપીએનની. તો આપણે જે વીપીએન યુઝ કરવાનું છે સુપર વીપીએન છે અને કેપકટ એપ્લિકેશન છે. કેપકટ એપ્લિકેશન આપણે જે પ્રોજેક્ટ લીધો તેની નીચે આપણે આપી દીધી. રેડી, તો આ સૌપ્રથમ તમારે વીપીએનને કનેક્ટ કરી લેવાનું છે. તમે કોઈ પણ વીપીએન યુઝ કરી શકો છો. પ્લે સ્ટોરની અંદર જાઓ, કોઈ પણ વીપીએન લઈ લો, જે પણ તમને સારું લાગે, તમારા ફોનની અંદર સપોર્ટ કરે તે વીપીએન તમે યુઝ કરી શકશો. સૌપ્રથમ તમારે વીપીએન કનેક્ટ કરી લેવાનું છે. તો ત્યાંથી જે વીપીએનનું તમે જે કનેક્ટનું ઓપ્શન આવે છે, આપણે અહીંથી વીપીએન કનેક્ટ કરી તમારી સામે, ત્યાર પછી આપણે કેપકટ એપ્લિકેશનને ઓપન કરીશું. એટલે કનેક્ટ લખેલું આવી ગયું, આના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો થોડીક વારની અંદર તમારી પાસે જે વીપીએન છે તે કનેક્ટ થઈને આવી જશે. રેડી, આગળ લખેલું આવી જાય કનેક્ટેડ, ત્યાં સુધી ઊભું રહેવાનું છે. આવી ગયું. હવે કેપકટ એપ્લિકેશન છે તેને ઓપન કરવાની છે. કેપકટ એપ્લિકેશન તમે ઓપન કરી લીધી, ત્યાર પછી તમારે પાછું આવવું પડશે આપણી સાઈડની અંદર. અહીંયા આગળ તમારે આવવું પડશે આપણા પેજની અંદર. અહીંયા આગળ તમને મળી જશે આપણે જે કેપકટની ઇફેક્ટ છે તે. રેડી, તો હવે આપણે યુઝ કરવાના છે કેપકટની ઇફેક્ટ. તો અહીંયા આગળ જે લખેલું આવી રહ્યું છે ઇફેક્ટ કેપકટ, એના પર તમારે ક્લિક કરવાનું છે. રેડી, અહીંયા આગળ લખ્યું છે કેપકટ ઇફેક્ટ, આના પર ક્લિક કરી દો. અહીંયા આગળ ક્લિક કરશો એટલે તમારી પાસે એક પેજ ખુલીને આવે છે, જ્યાં લખેલું રહેશે કેપકટની ઇફેક્ટનું જે પેજ છે અલગ ત્યાં ખુલીને આવશે. રેડી, આ પ્રમાણે તમારી પાસે કેપકટનું ઇફેક્ટ ખુલીને આવશે. જો VPN તમારું કનેક્ટ હશે તો આ પેજ ખુલશે, નકર નહીં ખુલે. અહીંયા આગળ લખ્યું છે યુઝ ટેમ્પલેટ, આના પર તમારે ક્લિક કરવાનું છે, જે રેડ કલરની અંદર છે. રેડી? તો આને ઓપન કરવા માટે તમારે VPN connect હોવું જરૂરી છે. રેડી? તો VPN તમારે કનેક્ટ કરી લેવાનું છે, ત્યાર પછી તમારે આના ઉપર ક્લિક કરવાનું છે. રેડી? અને આ પ્રમાણે જો કંઈ ઓપન ન થતું હોય તો બીજી વાર તમે લિંક ઉપર ક્લિક કરશો તો પાછું તમારી પાસે ખુલીને આવે છે. રેડી? જો આ બીજી વાર આપણે ટ્રાય કરી તો અહીંથી આપણે કેપકટ છે હવે ખુલીને આવે છે. તો આ પ્રમાણે તમે એકવાર ઓપન ન થાય તો બીજી વાર પણ ક્લિક કરી અને ચેક કરજો. ત્યાર પછી નીચે લખ્યું છે યુઝ ટેમ્પલેટ, એના પર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમને વિડીયો દેવાનો ઓપ્શન છે, એમાં આપણે જવાનું છે ફોટાના ઓપ્શનમાં અને અહીંયાથી અત્યારે જે આપણે ફોટો બનાવ્યો તો આ ફોટો આપણે સિલેક્ટ કરીશું અને નીચે છે પ્રિવ્યૂ, એના પર ક્લિક કરીશું એટલે આ ઇફેક્ટ આની અંદર એડ થશે અને અહીંથી આપણો વિડીયો બનીને કમ્પ્લીટ થશે ઇફેક્ટની સાથે. રેડી? તો આ પ્રમાણે જો આપણો વિડીયો બનીને આવી ગયો છે. હવે અહીં એક્સપોર્ટ લખ્યું છે, એના પર ક્લિક કરીને તમારે આ વિડીયોને સેવ કરી લેવાનું છે. વિડીયોને સેવ કર્યા પછી તમારે આનું મ્યુઝિક સેન્ડ કરવું પડશે. જો તમે ડાયરેક્ટ ઇન્સ્ટાની અંદર યુઝ કરશો તો ડાયરેક્ટ તમારું મ્યુઝિક સેન્ડ થઈ જશે, પરંતુ તમારે સેન્ડ કરવું, આપણે જે મ્યુઝિક લીધું એ યુઝ કરવું છે, તો આપણો જે પ્રોજેક્ટ હતો અલાઇટ મોશનનો ફોટો પ્રોજેક્ટ, તેની અંદર આપણે મ્યુઝિક આપી દીધેલું છે, તે મ્યુઝિકને તમે યુઝ કરી શકશો. રેડી? તો અહીંથી આપણે વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. સારો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, ચેનલ સાથે જોડાઈ જજો.